હવે વાત તો એ કરવી છે, બહુ સરસ મજાની મજાની વાત કરવી છે હો, બરોબર ધ્યાનથી સાંભળજો કે મનુષ્યનો દેહ પામવો તે અતિ દુર્લભ છે. મનુષ્યનો દેહ પામવો તે અતિ દુર્લભ છે, એ આપણને મળ્યો છે. અને મનુષ્યનો દેહ છે તે ચિંતામણી તુલ્ય છે વાલા બહેનો. જે દેહ આવો મનુષ્યનો દેહ ઇન્દ્રાદિક દેવોને પણ દુર્લભ છે, કહેતા દેવોને પણ મળતો નથી, તે આપણને મળ્યો છે. જો સ્વર્ગમાં છે ને ભોગ વિલાસ વૈભવ બહુ છે ને આવરદાય બહુ એની લાંબી છે દેવોની, પણ મોક્ષનું સાધન ત્યાં થતું નથી. ત્યાં મોક્ષનું સાધન થતું નથી. એ તો આ ભરતખંડમાં જ અને મનુષ્યનો દેહ મળે અને સત્સંગનો યોગ થાય. સત્સંગનો યોગ મળવો ઘણો દુર્લભ છે અને એ આપણને મળ્યો છે. માટે 14 લોકમાં ન મળે એવો મનુષ્યનો દેહ, મોક્ષનું સાધન 14 લોક કરતા ભરતખંડમાં અધિક છે. હવે એક મજાની વાત એ મારે તમને કહેવી છે. વર્ષનું માપ એકડો એટલે એકડો, એકડો એટલે એક કહેવાય, એક વરહ. હાલો આપણે વરહનું માપ કરવું છે. પછી એકડા ઉપર મીંડું ચડે એટલે 10 વરહ, વર્ષનું માપ કરું છું. અને 2 મીંડા ચડે એટલે બોલતા જાજો તમે 100 વરહ. અને 3 મીંડા ચડે એટલે એકડા ઉપર 3 મીંડા ચડે એટલે 1000 વરહ. અને 4 મીંડા ચડે તો 10,000 વર્ષ. તમે બોલતા જજો. અને 5 મીંડા ચડે તો 1,00,000 વર્ષ થાય. એકડા ઉપર એકડા પછી 5 મીંડા કરીએ ને તો, અને 6 મીંડા કરીએ તો 10 લાખ. આ તમને ખાલી મનુષ્યની આવરદા કેટલી છે અને ક્યારે મનુષ્યનો દેહ મળે છે ને એ વરહનું માપ તમને શાસ્ત્ર પ્રમાણે કહું છું. પછી 7 મીંડા ચડે તો એકડા પછી 7 મીંડા કરીએ ને 1 કરોડ વરહ થાય. અને 8 મીંડા એટલે 10 કરોડ. એકડો કરીને 8 મીંડા કરીએ એટલે 10 કરોડ વરહ થાય. વરહનું માપ છે, રૂપિયાનું માપ નથી. સાંભળો છો ને, રૂપિયા નથી ગણતા, આપણે વરસ ગણીએ છીએ. અને 9 મીંડા થાય ને એકડા પછી 9 મીંડા કરીએ ને એટલે 1 અબજ. ત્યાં સુધી તો બધાને ગણતા આવડે. અને 10 મીંડા થાય ને એટલે 10 અબજ.
એટલું બધાને ગણતા આવડે. હવે જે થાય છે ને, હવે ગણતરી 11 મીંડા ચડે ને એકડા ઉપર 11 મીંડા થાય ને એને કેટલા વર્ષ કહેવાય ખબર? એને કહેવાય એક ખરવ. સાંભળ્યું તમે ક્યારે ખરવ? આ કરોડ પછી આ આંકડો આવે. પછી એકડા ઉપર 12 મીંડા ચડે ને 12, એને એ કહેવાય નિખરવ. આપણે કરોડ અટકી જઈએ, આપણે કરોડ પછી 100 કરોડ, પછી 100 કરોડ એને શું કહેવાય એ આપણને ખબર પડે નહીં. પણ એથી આગળ જો 13 મીંડા ચડે ને એકડા ઉપર, એને કહેવાય મહાપદ્મ. મહાપદ્મ એવું રામાયણમાં કહેવાય કે રામચંદ્ર ભગવાન લંકામાં ગયા ને ત્યારે એની સાથે 18 પદ્મ વાંદરા હતા. કેટલા હશે કયો જોઈએ? હવે આપણે કરોડ ઉપર ગયા છીએ હો. અને એકડા ઉપર 14 મીંડા ચડે ને એને એક અંત કહેવાય. એ આંકડો અંત્ય વર્ષ થાય. રૂપિયાની ગણતરી આવી જ હોય. અને એકડા ઉપર 15 મીંડા ચડે એને પ્રાર્ધ કહેવાય. પ્રાર્ધ, પ્રાર્ધ વર્ષ વીતે લ્યો. અને એકડા ઉપર 16 મીંડા એટલે 10 પ્રાર્ધ થાય. અને એકડા ઉપર 17 મીંડા ચડે ને એને કહેવાય શંખ. એટલા વરસ. આ તો પછી તમે નિરાતે હિસાબ કરજો, અત્યારે યાદ રાખી લેજો. પછી કોમ્પ્યુટરમાં કે 100 અબજે આટલા થાય, એટલા અબજે આટલા થાય, ત્યારે એનો આંકડો આવી જશે. પછી શંખ થાય, 17 મીંડા ચડે એટલે. 18 મીંડા ચડે ને એકડા ઉપર એ 10 શંખ થાય. 10 શંખ વર્ષ. રૂપિયા ગણો તો 10 શંખ રૂપિયા. 19 મીંડા ચડે એને કહેવાય રતન. 19 મીંડા એકડા પછી થાય એ કેટલા વર્ષ કહેવાય? તો એને માપ આપ્યું રતનનું. અને પછી 20 મીંડા ચડે ત્યારે થાય 10 રતન. અને એકડા ઉપર વાલા બહેનો સાંભળજો બરોબર હો, એક એકડા ઉપર 21 મીંડા ચડે એને કહેવાય એક ખંડ વર્ષ. એક ખંડ વર્ષ. એટલા વર્ષ જાય એ કેટલા વર્ષ જાય? સમજાણું તમને? હે ભગવાનના ભક્તો, આટલા મીંડા ચડે ત્યારે એક ખંડ થાય. એવા કેટલા ખંડ સાંભળજો, એવા એક ખંડ. અને હમણાં રતનની વાત કરીને આપણે, તો એ રતન કેટલા ખબર છે? 86 રતન વર્ષ.
તમને ખ્યાલ આવ્યો? એકડા ઉપર 19 મીંડા ચડે એવા 86 વખત એ 19 મીંડા ચડે તો કેટલા વરસ થાય? તો એ 86 રતન, 8 શંખ અને 4 પાર્ધ વર્ષ વીતે. આ આટલા વર્ષ વીતે ત્યારે આપણને આવા ભરત જેવા ખંડમાં મનુષ્યનો દેહ મળે. ખ્યાલ આવી ગયો તમને? કેટલા વર્ષ વીત્યા? એક ખંડ, 86 રતન, 8 શંખ, 4 પાર્ધ, આટલા વર્ષ વીતે ને ત્યારે વાલા બહેનો મોક્ષનું દ્વાર ઉઘાડે એવો મનુષ્યનો દેહ આપણને પ્રાપ્ત થાય છે. માટે ખૂબ ખૂબ ભજન, સત્સંગ, સેવા સતત Swaminarayan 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 કરી લેજો. આટલા વર્ષ પછી આ મનુષ્યનો દેહ, અને એ તે પાછો મનુષ્ય તો કરોડો છે, કરોડોને મનુષ્યનો દેહ મળ્યો છે આ દુનિયામાં આપણે જોઈએ છે, પણ સત્સંગ અને ભગવાન Swaminarayan આશ્રિત આપણે થયા એ તો બહુ મોટી વાત થઈ. આજથી 200 વર્ષ પહેલાં પૃથ્વી પર પુરુષોત્તમ નારાયણ પધાર્યા હતા, જેના પગલાં પણ હજી ભૂષાણા નથી. આવો મોંઘો મનુષ્યનો દેહ મળ્યો છે, માટે ખોટા ફેલ ફતુરમાં ખોઈ નાખવો નહીં, વાતું કરીને સમય બગાડવો નહીં, વાતમાં ને વાતમાં ને પારકી પંચાયતમાં એ ગુમાવ્યા દિવસ ને રાતે જીવલડા, એવું કરવું નહીં. એકવાર અણમોલ અવસર ચૂકાઈ ગયો તો ફરીને દેહ પ્રાપ્ત થવો એ આગળ હું બોલી એટલો સમય છે. એ તો તમારા કોમ્પ્યુટરમાં મગજ હાંકીને હિસાબ કરશો ને તો તમને થશે. આ લખચો રાશિ ચાર ખાણમાં ફરતા ફરતા જન્મ મરણના ફેરાથી મુક્ત થવું હોય તો ભગવાન Swaminarayan નું ભજન કરજો, ભજન કરજો, ભજન કરજો. બરોબર? માટે આ યુગો કેટલા યુગો થાય એ ખગોળ ભૂગોળનું છેલ્લું વચનામૃત છે. ખગોળ ભૂગોળનું છેલ્લું વચનામૃત. આજ તો તમારે કથાનો સમય થઈ ગયો છે ને, પણ ખગોળ ભૂગોળના વચનામૃતમાં પણ વરસનું માપ બતાવ્યું છે, એ કાલે કહીશ. માટે અખંડ આનંદ, અખંડ આનંદમાં રહી એ અવલૌકિકતા પ્રાપ્ત કરી લેજો. હાલતા ચાલતા ખાતા પીતા આપણે kirtan માં આપણા નંદ સંતોએ ગાયું કે હવે મારા વાલાને નહીં રહેવી સારું, શ્વાસ ઉશ્વાસે તે નિત્ય સંભારું. શ્વાસ ઉશ્વાસે નિત્ય ભગવાનનું સ્મરણ કરવું, અદેખા ઈર્ષા નિંદાનો ત્યાગ કરવો. અને મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું, વૃથાકાળ નિર્ગમો નહીં. માટે ભજન કર્યા કરવું, katha સાંભળવી, જપ કરવા, એ મંદિરે દર્શન કરવા માટે જવું, ધૂન kirtanમાં જવું. અત્યારે તો આપણા Swaminarayan ભગવાનના બહેનો ભાઈઓના જેટલા મંદિરો છે દેશ વિદેશમાં, એ ઝાલાવાડમાં, ગુજરાતમાં, ઉત્તર પ્રદેશમાં, બધે જ્યાં જ્યાં મંદિરો છે ને ત્યાં અત્યારે મંગળામાં 6 થી 8 ધબધબાટી ધૂન બોલાય છે, Swaminarayan Swaminarayan. ગઢડા વડતાલમાં બધે ધૂન. અમારે અમરેલી, અમદાવાદ, સુરત ને બોટાદ રોજ મંગળામાં ધબધબાટી ધૂન બોલાવે છે સાંખ્યોગી બહેનો અને ઘણાય મંગળાર્થી ગ્રહસ્થ બહેનો. માટે આ ધૂનનો મહિનો છે, આ ધનુર્માસ ચાલે છે, એ ભક્તિનો મહિનો છે. અને હવે ધનુર્માસના ગણ્યા ગાંઠ્યા થોડાક દિવસો રહ્યા છે. 14 તારીખની ઉત્તરાયણને 14 તારીખે ધનુર્માસની સમાપ્તિ છે. માટે ક્યારેય આપણે ભક્તિ ચૂકવી નહીં, ભગવાનની મૂર્તિ ભૂલવી નહીં. માટે ભજન કરી લેજો, એટલું જ મારે તમને કહેવું છે. અને બીજું, આજે જે વાત કરીને એકમ દશક 100 વરહનું માપ બતાવ્યું ને, એ થોડોક વિચાર કાલ સુધી કરજો કે આપણને મનુષ્ય આ વખતે મોક્ષની પ્રાપ્તિ ન કરીને આળસમાં જવા દઈએ તો હવે ફરી વખત આવો મનુષ્યનો દેહ કેદી મળશે? બરાબર એવું કીધું ને, એ યાદ કરજો, સંભાળજો. અને કાલ પાછી ખગોળ ભૂગોળના વચનામૃતમાં મહારાજે ગઢડામાં હરમાના ઝાડ નીચે બેસીને ભક્તિબાગમાં જે કાગળનો ખરડો લખાવ્યો અને એ મહારાજનો લખાવેલો શુકાનંદ સ્વામી લખે છે, મહારાજ સ્વયં બોલ્યા છે. અને મહારાજ કહ્યું દેશ બે વિદેશમાં બધાય ભક્તોને પત્ર પહોંચાડજો, એ મહારાજની ભલામણ છે. અને વચનામૃત જ્યારે ચાર સદગુરુએ બનાવ્યું અને એ વચનામૃત 262 બન્યા, એમાં ખગોળ ભૂગોળનું એક વચનામૃત છેલ્લે છપાણું છે. ક્યારેક એનો અભ્યાસ કરજો, વાંચજો, ખુદ ભગવાનની પરાવાણી છે ખગોળ ભૂગોળનું વચનામૃત પણ. અને એની વાત ક્યારેક થોડીક કાલે આપણે કરશું. વાલા બહેનો, રેખાબેન એ સરસ મજાની katha પુરુષોત્તમ પુષ્પમાળા જે વાઘજી ભગતની લખેલી તે તમને સુંદર રીતે રાગ રાગણીમાં સમજાવે છે. દરરોજ katha live kathaમાં લાભ લેજો. તમારા સગાવાલા બેનપણીઓ, દેરાણી જેઠાણીને પણ લાઈવમાં જોડજો. તો આવી સુંદર katha રેખાબેન દરરોજ સંભળાવે છે.